ભવાની જય માતાજી. આજે ભગવાન રામનું એક સરસ મજાનું કાગબાપુ રચિત ભજન લેવું છે, પણ થોડી સાહિત્ય સાથે ગાવું પણ છે અને વાત પણ કરવી છે ભગવાન રામની, મોજ આવશે. પગ મન ધોવા દ્યો રઘુરાય પ્રભુ, મને શક પડ્યો મનમાય, પગ મન ધોવા દ્યો રઘુરાયજી. રામ લક્ષ્મણ જાનકી જોને તીર ગંગાને જાયજી. રજ તમારી કામણ ગારી મારી નાવનારી થઈ જાય જી, તો તોય મારે રંક જનની, તો તોય મારી રંક જનની આજીવિકા ટળી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી. સાહિત્યકારો વાત કરે કે જ્યારે એકડા ભીલની જ નાવ આખી નદી પર હતી, બીજી કોઈ નાવ નહોતી, અને નદી પાર કરવા માટે જ્યારે પ્રભુ રામચંદ્રજી ભગવાન એને કહે કે અમને પાર કરાવો, ત્યારે એક જ સવાલ કર્યો કે પહેલાં મને પગ ધોવા દો તો જ તમને પાર કરાવું. લક્ષ્મણજીએ આમ આંખ કાઢી અને નજરે જોયું, એક નજર કરી, આ સમજી ગયો સાહેબ, એટલે એ જરા જવાબ આપ્યો ભાષામાં કે મેં સાંભળ્યું છે કે તમારો રજ જ્યાં પગની અડે ત્યાં પથ્થર પણ નારી બની જાય છે, અને જો મારી નાવને તમારી રજ અડી જાય અને એમાંથી નારી થઈ જાય તો તો હું તો આના પર નભું છું, મારી આજીવિકા ટળી જાય. હવે મોજ આવશે. આગળની લીટીમાં એમ કહે છે કે સાંભળો આગળની પંક્તિ, બહુ સરસ ભજન. જોઈ ચતુરાય ભીલ જનની જાનકી મુસ્કાયજી, અભણ કેવું યાદ રાખે, અભણ કેવું યાદ રાખે, ઓલા ભણેલા ભૂલી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી. જ્યારે આ વાત કરી ત્યારે માં જાનકી, માં જગદંબા, માં ભગવતી ધીમે ધીમે મુસ્કુરાતા હતા હો. કાક બાપુ બહુ સરસ વાત કરે. સાહિત્યકારો કે કે જાનકીમાં એટલે મુસ્કુરાતા હતા કે ભણેલા ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટ, ખૂબ જ જ્ઞાની માણસો સાહેબ ભૂલી જાય છે. શું ભૂલી જાય છે? એમને યાદ નથી રહેતું કે મારી સામે જે ઊભા છે ને અખિલ બ્રહ્માંડનો નાથ છે સાહેબ, ચૌદ ભુવનનો પતિ છે. એની પાસે જેટલા આજે મોકો મળ્યો છે લેવાય એટલા આશીર્વાદ લઈ લેવાય. આ અભણને યાદ રહ્યું. અભણ કેવું યાદ રાખે છે? માં જાનકી એટલે મનોમન મુસ્કાય છે અને એમ એની સામે જોઈને ધીરે ધીરે મુસ્કુરાતા મુસ્કુરાતા જોયા કરે છે ભીલને કે શું કહેવા માગે છે. સાહેબ, ત્રણ વારમાં જાનકી મુસ્કુરાયા છે. સાંભળો, આગળ મજા આવશે. સાહિત્યકારો એમ નાવડીમાં બાવડી એ ઝાલી ભીલરાયજી, પાર ઉતારી પૂછ્યું, હે જોને પાર ઉતારી પૂછ્યું, પ્રભુ સુરને શો ઉતરાય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી. સાહેબ, જાનકી માનું આ ત્રીજું કારણ મુસ્કુરાવાનું કે જે કોઈના હાથમાં ના આવે, તપ કરી કરીને રાફડા થઈ ગયા હોય તોય દર્શન નથી થતા, આજે એની બાવડી ઝાલી લીધી સાહેબ. બાવડી પકડી લીધી, બાવડું પકડીને ધીરે ધીરે લઈને દોરીને નાવમાં બેહાડ્યા એ ભીલરાએ ભગવાન રામને. અને પછી સાહેબ નાવમાં પૂછ્યું, બાવડું પકડ્યું, નાવમાં બેહાડ્યા અને બાવડી ઝાલી રામની. અને પછી પ્રભુ રામે સામે જોયું અને પૂછ્યું કે ભીલરાય, તમે શું ઉતરાઈ રહેશો, કેટલા આપીએ તમને અમે? અને માં જાનકીને ખરેખર મુસ્કુરાહટ આમાં આમાં ચહેરા પર આવી ગઈ કે વાહ પ્રભુ, તમારી લીલા વાહ, ઓહો હો. અને મિત્રો, જાનકીમાં એટલે મુસ્કુરાતા હતા કે જ્યારે પગ ધોતો તો ભીલ, સાહિત્યકારો એમ કે છે, તે વખતે ભગવાન રામને કહે છે કે તમે ડોલિયા બહુ કરો છો, હલનચલન ઓછી કરો, આ મને ફાવતું નથી. તો કે છે આમ એકલો ઊભો ઊભો તો સહેજ તો હલી જવાય ને, પ્રભુ કહે છે. ત્યાં કે નહીં, હલવાનું નહીં, આ મારે પાણી ઓછું છે ને આ છે ઢોળાઈ જાય, ગડબડ ગડબડ થઈ જાય. અને સાહેબ, જ્યારે એ પાણી લઈને પગ પખાળતો હતો ત્યારે એની પત્નીને કે કથરોટ લઈ આવ્યો, નીચે ગંદુ છે, પાછા પગ ગંદાના ગંદા રે, ધૂળમાં ધૂળમાં રે, કથરોટ લઈ આવ્યો. એમ કરીને કથરોટમાં પગ મૂકીને ધોતો હતો, કારણ કે પછી પ્રસાદીનું પાણી કાયમ લેવાય. કેટલી બુદ્ધિ સાહેબ અભણ માણસની. અને પછી માથે હાથ મુકાઈ દીધા, બેવ હાથ મૂકી દો, ડોલવાનું નહીં. અને એમાં ત્રીજી વાર મુસ્કુરાયા સાહેબ, આટલા માટે કે કેટલો બધો આ હા હા જીવ એટલો કેટલો હોશિયાર છે, કેટલી બુદ્ધિ છે અભણમાં, કે માથે બે હાથ, એક તો ઠીક છે પણ બે હાથ મુકાવીને આશીર્વાદ લઈ લીધા અને મુસ્કુરાયા કરે. આ હા હા, આ ત્રણ વાર જાનકીમાં મુસ્કુરાયા સાહેબ. ધન્યવાદ છે એની ભક્તિને, અભણની ભક્તિને, આ ભીલની ભક્તિને.
હવે આગળ સાંભળો કાગ બાપુની અદ્ભુત રચના, અદ્ભુત વાત. આગળની બહુ સરસ પંક્તિ છે, સાંભળો. નાઈ કદી નાયની લે નહીં આપણ ધંધા ભાઈજી, ખારવો હે કાગલે નહીં ખારવો કદી ખારવાની ઉતરાય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી. જ્યાં ખારવો શબ્દ ભગવાન માટે વાપર્યો તરત લાલ ઘૂમ નેત્ર થઈ ગયા લક્ષ્મણજીના. શેષનાગનો અવતાર ને એકદમ આમ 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 કંઈક કંઈક જાણે તીરકામઠું ચલાવવાની તૈયારી હોય એટલા લાલ ઘૂમ થઈ ગયા. અને ધીરે રહીને ભગવાન રામે લક્ષ્મણજી સામે જોયું. લક્ષ્મણજી થોડા ધીરે પડ્યા, પણ ના લેવાયું છેવટે કે તું મારા મોટા ભાઈને ખારવો સમજે છે? આ ખારવો છે? આ તો પરમ કૃપાળુ અખિલ બ્રહ્માનો નાથ છે, તને ખબર નથી? એ ભીલ, એ ભક્ત જે હોય તે તું, પણ મારા ભાઈને ખારવો કેમ કે છે? એ ખારવો નથી. અને તું નાયની સાથે ક્યાં સરખાવે છે? નાય કદી નાયની લે નહીં. હા હા, નાઈ એટલે સાહેબ હજામત કરાવવા એક હજામ બીજા હજામની દુકાને જાય તો એ એનો પૈસા ના લે, કારણ કે એને જ્યારે હજામત કરાવવાની થાય ત્યારે એની દુકાને જઈને મફત કરાવી આવે. એટલે એકબીજા એકબીજાની ફી નથી લેતા. કહેવાનો મતલબ શું, કાગબાપુએ ઝીણવટ ભર્યું આમાં વર્ણન કર્યું છે. મને તો આ લીટી છે ને છેલ્લી ખરેખર આ ભજનનું હૃદય લાગે છે. કાગબાપુ કહે છે એ રીતે હજામ હજામની ફી નથી લેતો, લે નહીં, નાય કદી નાય નહીં, નાય નાયની ફી ન લે. આપણે ધંધાભાઈ, આપણે તો ધંધાભાઈ કહેવાય. અને ત્યાં લક્ષ્મણજીની આંખો ફાટી ગઈ. ધંધાભાઈ કીધા અમને, ખારવો લે નહીં ખારવાની, આપ તમે ખારવો છો, હું ખારવો છું, એટલે ખારવો ખારવાને ઉતરાય ના લે. આ હા હા. અને પછી લક્ષ્મણજીને ક્રોધ આવ્યો અને ગરમ થઈને કીધું કે કેમ તું ખારવો કે છે મારા ભાઈને? અને સાહેબ એ વખતે અભણ ભક્ત ભીલ ભલ ભલા જ્ઞાનીઓને બુદ્ધિજીવીઓને આમ આમ ચડાવી દે ચકડીએ એવો જવાબ આપ્યો કે ભાઈ એ ખારવા છે અને હુંય ખારવો છું. હું ખારવા નદી કિનારાનો, દરિયા કિનારાનો છું અને એ ખારવા ભવસાગરના છે. સાગરના તો બેઉ જણા ખારવા છીએ, પણ એક ભવસાગરના અને એક આ નાના સાગરના, આ જળસાગરના, આનો ખારવો હું અને ભવસાગરના ખારવા આ પ્રભુ પરમાત્મા તમારા મોટા ભાઈ. એમને હું કહું છું કે આજે હું તમને આ મફત ઉતારું છું અને ભવસાગર તમારે મને મફત ઉતારવાનો. કેટલી અદ્ભુત વાત જેણે પણ કાગબાપુએ કરી દીધી છે. મિત્રો, ખરેખર એ ઉતરાય પ્રભુ નથી લેતા. તમે જે પ્રમાણે એમને ભજો, જે પ્રમાણે માગો, જે પ્રમાણે તમારી ઈચ્છા હોય, પણ નીતિ નિયમ માન મર્યાદાને ભૂમા મોભામાં રહી અને તમે એને સેવશો તો પછી તમારી સો ટકા મનોકામના પૂર્ણ કરશે, કરશે ને કરશે જ. કસોટી આવશે, પણ ભક્તો એ મન પર લેતા નથી. સરસ મજાના કાગ બાપુના સરસ મજાના રામ ભજન સાથે મારી વાણીને વિરામ આપું છું. ધનુર્માસની અંદર ખરેખર આવા સરસ મજાના ભજનો સાંભળતા રહેજો. હું નિત નવા ભજનો મૂકતો રહીશ. અસ્તુ, જય હો, જય ભવાની, જય માતાજી, દાદા બાપુની.